EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ANAND જિલ્લાના આંકલાવ તાલુકાના ગંભીરા ગામે બસ સ્ટેન્ડથી ડેરી વિસ્તાર તરફ જતો રોડ જે થોડા સમય પહેલા જ બનાવવામાં આવ્યો છે, પરંતુ સ્થાનિક તંત્રની કુરબેદરકારીના કારણે આ રોડની હાલત ખરાબ થઈ ગઈ છે, જે આપ જોઈ શકો છો, જે બીમારીના દ્રશ્યો સર્જાય તેવું લાગી રહ્યું છે. આ રોડ ઉપર ખુલ્લી ગટરોનું દૂષિત પાણી જાય છે, જેના કારણે આ રોડ ઉપરથી પસાર થઈ રહેલા લોકોને અવરજવર કરવામાં હાલાકી પડતી હોય છે. ખાસ કરી અને શાળાએ જતા નાના બાળકોને ખૂબ જ મુશ્કેલી વેઠવી પડે છે. સ્થાનિક તંત્રની કુરબેદરકારીને લઈ સ્થાનિક નાગરિકો કોઈ જાતની બીમારીનો ભોગ બને તો તેનો જવાબદાર કોણ? શાળાએ જતા નાના ભૂલકાઓ કે ગામના ભોળા નાગરિકો? દોસ્તો, કોઈ બીમારીનો ભોગ બને તેની રાહ જોવાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. Narendra Sharma, I7 news Gujarati, Anand.